અમરેલીના ભંડારિયા ગામમાં બે વર્ષ પહેલા મહિલાની હત્યાનો પોલીસે ભેદ ઉકેલી કાઢ્યો છે. મહિલાની હત્યા અન્ય કોઈએ નહીં પણ તેના જ પતિએ કરી હોવાનો ઘટસ્ફોટ થયો. પોલીસે આરોપી પતિની ધરપકડ કરી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. બાદમાં આરોપીને કોર્ટમાં રજૂ કરી પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા. વર્ષ બે હજાર ત્રેવીસમાં નાના ભંડારિયા ગામની સીમમાં મહિલાનો મૃતદેહ મળી આવ્યો. સમગ્ર મામલે પોલીસે મહિલાના પતિ ભાવેશ કટારાની ધરપકડ કરી. પત્નીની હત્યા બાદ બે વર્ષથી આરોપી ખુલ્લે આમ ફરતો હતો. જો કે કયા કારણોસર તેણે પત્નીની હત્યા કરી છે તેને લઈ તપાસ ચાલી રહી છે.
ભાવેશ કટારા નામના વ્યક્તિ સાથે લવ મેરેજ કરવામાં આવેલા અને બે હજાર ત્રેવીસમાં એમને અમદાવાદ રહેતા હોય અને ઘણીવાર માથાકૂટો થતી હોય, એ દરમિયાન દીકરી પોતાના મમ્મી પપ્પા સાથે રહેવા માટે નાના ભંડારિયા ગામે રહેવા આવેલ. એ જમાઈ પણ ત્યારે એમની સાથે જ રહેતો હોય અને પછી બાર ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ દાહોદમાં પોતાના વતનમાં પ્રસંગ આવતા નવલીબેન અને એમના પતિ પોતાના વતનમાં ગયા હતા, ત્યારે પોતાની દીકરી અને જમાઈ ઘરે એકલા હોય એ દરમિયાન કંઈ માથાકૂટ થતાં ભાવેશ દ્વારા પોતાની જ પત્નીને ગળું દબાવીને મારી નાખેલ. ત્યારબાદ એને ઉચકીને પોતાના ખેતરથી નજીક આવેલા ડેમના પાડા પાસે એમને લઈ ગયેલ. લોકોને ખબર ના પડે એ રીતે પાડામાં પથ્થર કાંટા મૂકી એને સંતાડી દીધેલ.